અંકલેશ્વરના ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસરની મળેલી લાશનો ભેદ ઉકેલાયો હતો. તેની હત્યા બોથડ બડાથી કરી નાખી હોવાનો એફએસએલનો રિપોર્ટ આવતા પોલીસે હત્યા અંગેની કલમ ઉમેરી હત્યારાની તપાસ શરૂ કરી છે.
Bharuch તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસરની લાશ ગત મે માસમાં અંકલેશ્વરના મોતાલી પાટિયા નજીક ઝાડી ઝાંખરામાંથી મળી આવી હતી. તેની હત્યા થઈ હોવાનું તારણ કાઢતા પોલીસ તંત્ર દોડતું થયું છે. અંકલેશ્વરના મોતાલી ગામ નજીકથી મળી આવેલી મેડિકલ ઓફિસરના મૃતદેહના મામલામાં તેની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા Bharuch તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. જેઓની ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ હતી. જેઓ તારીખ ચૌદમી મેના રોજ નોકરી પર જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેઓની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંડાળા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ ઉપરથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ Ankleshwar બી ડિવિઝન પોલીસ થતા પોલીસ કાફલો જે તે સમયે ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતદેહની તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. આ તરફ એફએસએલ મેડિકલ રિપોર્ટમાં રિપોર્ટ આવ્યો કે મેડિકલ ઓફિસરની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. કોઈક બોથડ પડાત વડે માર મારી તેની હત્યા કરાઈ હતી. આ મેડિકલ રિપોર્ટ બાદ Ankleshwar બી ડિવિઝન પોલીસ સક્રિય થઈ હતું અને મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે હવે હત્યા અંગેનો ગુનો દાખલ કરીને શોધખોળ હાથ ધરી છે.
તારીખ સોળ પાંચ, ગઈ તારીખ સોળ પાંચના રોજ અંકલેશ્વર બી ડિવિઝનમાં મોતાલી ગામ છે. આ મોતાલી ગામની સીમમાં એક ડેડ બોડી મળી આવેલ, જે ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરતા આ ડેડ બોડી રાજેશભાઈ સિંધા, એ પીએચસીના ડૉક્ટર છે, એ એમનું આઈડેન્ટિફાઈ થાય છે. એડી દાખલ કરવામાં આવેલ ને તપાસ ચાલુ હોય તે દરમિયાન બારને સાતે અમને એફએસએલ રિપોર્ટ મળેલ છે. એ એફએસએલ રિપોર્ટની અંદર કોઈ પણ જાતની માથાના ભાગે અને છાતીના ભાગે બ્લન્ટ કોઈ ઇન્જરી, બ્લન્ટ વસ્તુથી ઇન્જરી થતાં મરણ ગયેલનું જાહેર થાય છે. એ અનુસંધાને રાજેશભાઈ સિંધાના પત્ની રીટાબેનની ફરિયાદ લઈ અને આઈપીસી ત્રણસો બે મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તપાસ કરી રહ્યા છે.
સર, પ્રાથમિક તપાસમાં કોઈ વસ્તુ બહાર આવી છે ખરી?
ના, હજી તપાસમાં જે એડીની તપાસ છે એ હજી ચાલુ જ છે. એમાં કોઈ બીજું કાંઈ જાણવા મળેલ નથી. આમાં આશરે ત્રીસથી ચાલીસ માણસોની પૂછતાછ પણ કરવામાં આવેલ છે, પણ હજી અમે હજી આ તપાસ આગળ વધશે.